ભરૂચમાં 135 રૂપિયાના દારૂના પાઉચમાંથી બ્રાન્ડેડ દારૂની બોટલ તૈયાર કરી રૂપિયા 2000થી 2500ની કમાણીનું કારસ્તાન ઝડપાયું છે.
ભરૂચના શીતલ સર્કલ નજીક સીઆર ચેમ્બર કોમ્પ્લેક્સની પાછળની લોબીમાં સસ્તી બ્રાન્ડના વિદેશી દારૂના પ્રમાણસર પાણીની મિલાવટ કરી બોટલોમાં ભરી મોંઘી બ્રાન્ડના લેબલો લગાવી વેચાણ કરવા માટે દારૂની બોટલો તૈયાર થતી હોવાની બાતમીના આધારે ભરૂચ એલસીબી પોલીસે દરોડા પાડ્યા હતા. જેમાં બાતમીવાળી જગ્યા ઉપર તપાસ કરવામાં આવતા વિદેશી દારૂની હેરાફેરીમાં ઘટના સ્થળ ઉપરથી પકડાયેલા દીપક ઉર્ફે બોબી વિરાસ સસ્તા ભાવના વિદેશી દારૂના પાઉચ લાવી તેની નામાંકિત વિદેશી દારૂની બ્રાન્ડેડ બોટલોમાં ભરી અને વેચાણ કરતો હોવાની ઘટના સામે આવતા બુટલેગર ભરૂચ જિલ્લાના ભંગારિયાઓ પાસેથી ખાલી વિદેશી દારૂની બોટલો મેળવી તેને ધોઈને ચોખ્ખી કરી તેના સ્ટીકરો ઉખાડી તેની ઉપર નવા સ્ટીકરો ચોંટાડી 45 રૂપિયાના દારૂના એક પાઉચ મળી ત્રણ પાઉચ 135 રૂપિયાના દારૂના પાઉચમાંથી 2000થી 2500 રૂપિયાની બોટલો તૈયાર કરી ગ્રાહકોને વેચવામાં આવતી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઝડપાયેલો દીપક ઉર્ફે બોબી ભરૂચ સહિત અન્ય જિલ્લાઓમાં ભંગારિયાઓને ત્યાંથી ભંગારમાં આવેલી વિદેશી દારૂની ખાલી બોટલો એકત્ર કરી તેમાં સસ્તા ભાવનો વિદેશી દારૂ ભરી બ્રાન્ડેડ કંપનીના લેબલો લગાવી એક મોટી છેતરપિંડીને અંજામ આપતા અને સસ્તા દારૂને જ મોંઘા ભાવે વેચી મોટી કમાણી કરતો હોવાની ઘટના સામે આવતા આ સમગ્ર પ્રકરણમાં સુરતમાં દારૂની બોટલોના સ્ટીકરો તૈયાર થતા હોવાના કારણે સ્ટીકર છાપનારની પણ સંડોવણી સામે આવતા પાછળ મોંઘી દોટ બોટલો બનાવવાનું કૃત્ય કરનાર સલમાન, કૃપેશ શંકર કહાર, અનીશ રણા, રાજુ વાઘરીનાઓ સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી પોલીસે તપાસ શરૂ કરી છે. પરંતુ વ્યસનકારીઓ માટે આ ચોંકાવનારો કિસ્સો માનવામાં આવે છે.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with 25+ amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યું છે double basement allotment parking space.
અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.